હું ડીસીપી ટ્રાફિક અમિતા વાનાણી, સુરત શહેરમાંથી. જેથી હેલ્મેટના પહેરવાના લીધે અકસ્માતમાં ઘટાડો લાવવા માટે, લોકોના જીવન બચાવવા માટે અમારું જેવું આ અવેરનેસ કેમ્પેન ચૌદ ફેબ્રુઆરી પૂરું થશે એટલે પંદરમી ફેબ્રુઆરીથી કેમેરાના માધ્યમથી, સાથે સાથે મોબાઈલ એપ છે, વીઓસી છે, એમના માધ્યમથી લોકોનો જે પણ હેલ્મેટ નહીં પહેરે તેમના વિરુદ્ધ ઈ ચલણ તો જનરેટ કરવામાં આવશે જ, પરંતુ સાથે સાથે જે સ્થળદંડની કાર્યવાહી છે એ પણ કરવામાં આવશે. અને એટલા માટે કરવામાં કરવામાં આવશે કેમ કે સુરત શહેરમાં છેલ્લા પાંચ વર્ષમાં જ્યાં અવારનવાર ઓવર સ્પીડિંગના લીધે અકસ્માત થાય છે અને હેલ્મેટ ના પહેરવાના લીધે એવા જંકશનો અથવા તો એવા રોડ સ્ટ્રેચ ઉપર અકસ્માત થયા છે, એવા આઈડેન્ટિફાઈ કરી અને એવા જંકશનો અથવા તો રોડ સ્ટ્રેચ ઉપર સુરત શહેર ટ્રાફિક શાખાની કુલ ચાલીસથી વધારે ટીમો પંદર ફેબ્રુઆરીથી રોડ ઉપર તૈનાત હશે અને જે લોકો હેલ્મેટ નહીં પહેરે એમના વિરુદ્ધ ચોક્કસપણે શિક્ષાત્મક કાર્યવાહી કરવામાં આવશે.
કેમેરાની પણ બાદ નજર રહેશે.
સીસીટીવી કેમેરા જેટલા પણ જંકશનો રાખવામાં આવેલા છે એ સીસીટીવી કેમેરાના માધ્યમથી પણ હેલ્મેટ નહીં પહેરે તેમના ઈ ચલણ ચોક્કસપણે જનરેટ કરવામાં આવશે.